હું છું ભરત બાપુ ગોંડલિયા. દર્શક મિત્રો અને ખેડૂત મિત્રો, આપનું સૌનું Ramadhani TV YouTube ચેનલમાં આપ સૌનું સ્વાગત છે. આજે તારીખ 20 ઓગસ્ટ 2025 ને બુધવાર. આજે વરસાદ વિશે વાત કરવાની છે. આજે જુનાગઢ જિલ્લાના માંગરોળ, કેશોદ, મેંદરડા, ગીર સોમનાથની અંદર ભારે વરસાદ થયો છે. 24 કલાકની અંદર 13થી 14 ઇંચ વરસાદ થયો છે. તો હજી જે જિલ્લાની અંદર વરસાદ નથી થયો તે રાહ જોતા હોય કે અમારા વિસ્તારમાં વરસાદ નથી. અગાઉના વિડીયોમાં 3 ઓગસ્ટના વિડીયોમાં કીધેલું છે કે ઓગસ્ટના અંતમાં રાજ્યમાં, સૌરાષ્ટ્રમાં, કચ્છમાં, ઉત્તર ગુજરાત, દક્ષિણ ગુજરાત આ બધા વિસ્તારમાં પુષ્કળ વરસાદ થશે. અત્યાર સુધી જે વરસાદની ઘટ છે તે ઘટ પૂરી થઈ જશે. તો અત્યાર સુધી જે જિલ્લા હજી બાકી છે, વરસાદ ઓછો થયો છે અથવા તો નથી થયો તેવા જિલ્લા જામનગર જિલ્લો, રાજકોટ જિલ્લો, સુરેન્દ્રનગર, મોરબી, અમદાવાદ આ વિસ્તારમાં પણ હજી ઓગસ્ટના અંતમાં સારો એવો વરસાદ થઈ જશે. આ જે તારીખમાં 23થી 30માં જે વરસાદ પડશે તે 4 ઇંચ, 8 ઇંચ, 13થી 14 ઇંચ સુધીનો વરસાદ પડી શકે આવી શક્યતા છે. તો અમારી યુટ્યુબ ચેનલ Ramadhani TV આ ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો. આ વિડીયોને વધુમાં વધુ શેર કરજો. બસ એટલું જ. જય રામદેવજી.